ગીર સોમનાથ જિલ્લા માટે એક મોટી ગૌરવપૂર્ણ ક્ષણ આવે છે ભારત સરકારની હોસ્પિટલ્સ અને આરોગ્ય સેવાને માન્ય આપતી સર્વોચ્ચ સંસ્થા એન એ બી એચ દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાને પ્રમાણિકતા આપવામાં આવી છે આ સિદ્ધિ મેળવવાથી હવે રેડ ક્રોસ સોસાયટીના તમામ રિપોર્ટર્સ અને અન્ય દેશમાં પણ માન્ય ગણાશે જે સંસ્થાની ઉત્તમ સેવા અને ગુણવત્તાનું પ્રમાણપત્ર છે આ અવસરે સંસ્થાના પ્રમુખ અને જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાય પત્રકાર પરિષદ યોજીને જણાવ્યું કે આ સિદ્ધિ રેડ ક્રોસ મેનેજમેન્ટ કમિટી સ્ટાફ અને દાતાઓના સહિયારા પ્રયાસ નું પરિણામ છે આ NABH એક્રેડિટેશન સંસ્થા દ્વારા સંચાલિત बाबासाहेब આંબેડકર આરોગ્ય ભવન ખાતેના બ્લડ સેન્ટર અને આરોગ્ય સેવાઓ માટે પ્રાપ્ત થયું છે સેન્ટરની વ્યવસ્થા દરમિયાન જ NABH ધોરણોને ધ્યાનમાં રાખીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરાયું હતું આ સતી બદલ રાજ્ય શાખાના ચેરમેન અજય પટેલ ડોક્ટર્સની ટીમ સેક્રેટરી ગીરીશ ઠક્કર અને સમગ્ર સ્ટાફને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા છે ગીર સોમનાથનું રેડ ક્રોસ સેન્ટર હવે રાજ્યના અન્ય બ્લડ સેન્ટરો માટે પણ પ્રમાણનું પ્રેરણા સ્ત્રોત બન્યું છે આજે વેરાવળ શહેર માટે એક ખૂબ જ આનંદના સમાચાર મારે શેર કરવાના છે જે સંસ્થામાં બેઠા છીએ ઇન્ડિયન ક્રોસ નું આજે આખું કોમ્પ્લેક્ષ છે એ કોમ્પ્લેક્ષ ને એનએ બી એચ દ્વારા માન્યતા આપવામાં આવી છે ગઈકાલે જ આપણને માન્યતા મળે છે નજીકના વિસ્તારમાં કહીએ તો રાજકોટમાં બ્લડ બેંક છે અને ભાવનગરમાં બ્લડ બેંક છે એ બે નજીક ભૂલ તો એનએબીએચ એપ્રુવડ લેબોરેટરી છે બ્લડ બેન્ક છે સો વી આર ટ્રુલી બ્લેસ્ટનાથ દાદા કે આપણને આ સંસ્થામાં પણ આ એનએબીએચમિશન મળ્યું છે આપમાંથી ઘણા બધાને એવો પ્રશ્ન હતો એનએબીએચ વળી શું છે તો આપણે જેમાં આઈએસઓ બધા જાણતા હશો બરાબર છે કે ભાઈ નવ હજાર ચૌદ નવસો ચૌદ ને બધા આઈએસઓ બધા જાય છે એ રીતે મેડિકલ ક્ષેત્રમાં એનએબીએચ નો ખૂબ જ અગત્યતા છે નેશનલ શન બોર્ડ એન્ડ હોસ્પિટલ એન્ડ હેલ્થ કેર પ્રોવાઇડર્સ આ લોકો તમારી લેબોરેટરીમાં આવે છે તમારી બ્લડ બેંકમાં આવે છે અને એ તમામ પાસાઓની ઝીણવટભરી ચકાસણી કરે છે એનું ઇન્સ્પેક્શન કરે છે અને એ ઇન્સ્પેક્શનમાં પેશન્ટ્સની કેટલી કેર રખાય છે કેટલી બ્લડ લેવામાં ચોકસાઈ રખાય છે એ બ્લડનું સ્ટોરેજ કરવામાં શું ચોક્સાઈ રખાય છે એ બ્લડ ઉપર અલગ અલગ જે પ્રક્રિયા કરીએ છીએ આપણે આરપીસીઝ અલગ કરીએ છીએ પટલેટ અલગ કરીએ છીએ આ તમામ પ્રક્રિયાઓમાં કેટલી ઝીણવટ રખાય છે કેટલી એની એટલે કે એની કેટલી એક્યુરસી છે આ તમામ બાબતોને ચકાસીને પછી આ પ્રમાણપત્ર આપણને આપતા હોય છે એટલે આપણી બ્લડ બેંક વેરાવળ શહેરની અને ગીર સોમનાથ જિલ્લા માટે એક ગૌરવઅી ક્ષણ છે કે આપણી આ લેબને બ્લડ બેંકને એક્રેડિટેશન મળ્યું છે ઇન્ટરનેશનલી પણ આ માન્યતા પ્રાપ્ત થાય છે હવે આપણી બ્લડ બેંકના રિપોર્ટ જે છે એ કોઈ પણ તમારે અન્ય દેશમાં જવું હોય તો આના રિપોર્ટ હવે ત્યાં પણ માન્ય થાય છે આપને જે ફોલ્ડર આપ્યું છે એ ફોલ્ડરમાં એના શું શું જેને કહીને કે એડવાન્ટેજીસ છે એ આપણે તમામ વિગતો મેં આપેલી છે હાઈ સ્ટાન્ડર્ડ્સ ઓફ ક્વોલિટી એન્ડ સેફટી મેં આપણે વાત કરી તેમ અને એકને પારદર્શક કોઈ વસ્તુ આપણે છુપાવતા નથી પેશન્ટની સામે જ બધી વસ્તુ આપણે એને બતાવીએ છીએ કોઈ વસ્તુ આ તમને ખબર ના પડે ઓછી કરતા આપણે મોસ્ટ એફિશિયન્ટ અને ઝીરો ટોલરન્સ એટલે ઝીરો એરર નો એરર કારણ કે આ માનવ જીવન સાથે આપણે સંલગ્ન બાબતો હોય છે એટલે એમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ ક્ષમ્ય નથી કારણ કે સીધી જણને માનવ જીવન ઉપર અસર કરતી હોય છે ઝીરો ટોલરન્સ અને મોસ્ટ એફિશિયન્ટ અને સ્ટાફ જે છે આપણો એ પણ ક્વોલિફાઈડ અને કોમ્પિટન્ટ હોવો જોઈએ બી બહુ ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે કારણ કે જો નોન ક્વોલિફાઈડ પેરામેડિક્સ હશે તો એ એમની રીતે કામ કરશે અને અને ડોક્ટર તો છે જ બેન્સી એટલે સ્ટાફની કોમ્પિટન્સ પણ આપણે હવે કન્ટિન્યુઅસલી આપણે અપડેટ કરવી પડશે તો ધીસ ઇઝ એ જેને કે એક પ્રકારનું આપણા માટે ખૂબ જ સૌભાગ્ય છે કે આપણને આ પ્રમાણપત્ર મળ્યું છે અને આપણે તમામ વિગતો જે છે અને એના શું બેનિફિટ્સ છે એ તમામ વસ્તુ આપણે અમને ઇંગ્લિશમાં આ છે આમાં આપણે કોઈ પણ જગ્યાએ કંઈ પૂછવું હોય તો આપ અમને પૂછી શકો છો પરંતુ આ એક ખૂબ જ જેને કહીને કે આપણે માટે એડવાન્સ આપણને આ લેબોરેટરી ગણી શકાય વિરાવળ શહેર જિલ્લાની અને એનું જે બ્લડ હશે એ તમામ પેશન્ટ્સ માટે ખૂબ જ એક આધારભૂત આપણે ગણી શકાશે આ માટે હું મારી સમગ્ર ટીમ ટીમ્સ ઓફ માય ડોક્ટર્સ માય પેરામેડિક્સ જે અહીંયા લોકો વહીવટ કરે છે ઓલ ધો સિક્કલસ મારા પ્રીવિયસ કલેક્ટરસી ગોયિલ સેફ જેમણે અહીંયા બનાવવાનું કપોઝ કર્યું હતું અને નગરપાલિકાના તમામ શાસનના શાસકો જે લોકોએ બ્રોડ વિઝન રાખીને આ જગ્યા એ માટે આપી ઓલ ધ ડોનર્સ બીકોઝ દર આર બહુ જ કિંમતી અને સંસાર સાધનો છે જે ડોનર્સ છે ડોનર્સ નો પણ તમે આમાં આભાર માનીએ છીએ કે આ તમામના સહયોગથી આપણે અત્યારે આ તબક્કે પહોંચી શક્યા છીએ અને વેરાવળ શહેરની જનતાને ગીર સોમનાથ જિલ્લાની જનતાને આ સંસ્થાનો લાભ લેવા માટે હું આપના માધ્યમ થકી તમામને અનુરોધ કરું છું થેન્ક યુ